એકત્રીસ ડિસેમ્બરને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે અંકલેશ્વરમાં એક કરોડ ઉપરાંતના દારૂની રેલમછેલ વચ્ચે રોડ રોલર ફેરવી દેવાયું હતું. અંકલેશ્વરના ત્રણ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા ત્રણ મહિનામાં જ રૂપિયા એક કરોડ ઉપરાંતનો દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. અંકલેશ્વર વિભાગમાં ઝડપાયેલ ત્રેપન હજારથી વધુ દારૂ બિયરની બોટલો ઉપર બુધવારે રોડ રોલર ફેરવી દેવાયું હતું. વીતેલા નેવું દિવસમાં ત્રણ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના કેસો હેઠળ લાખનો દારૂનો જથ્થો પકડાયો હતો. કોર્ટમાંથી આ દારૂના જથ્થાના નાશની પરવાનગી મળતા આજે તેને નષ્ટ કરી દેવામાં આવ્યો હતો. અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર આવેલ કડકિયા કોલેજ પાસે અવાવરૂ જગ્યા ઉપર ડીવાયએસપી ચિરાગ દેસાઈ, એસડીએમ અને મામલતદાર કરણસિંહ રાજપૂત સહિતના અધિકારીઓની હાજરીમાં એક કરોડ ઉપરાંતના વિદેશી દારૂના જથ્થા ઉપર રોડ રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર શહેરના ત્રણ પોલીસ મથક, શહેર એ ડિવિઝન, બી ડિવિઝન અને તાલુકા પોલીસ મથક ખાતે ગત ત્રણ મહિના દરમિયાન ત્રેપન હજારથી વધુની બોટલો ઝડપાઈ હતી, જે તમામ જથ્થાનો પોલીસ મથકના પીઆઈ, પીએસઆઈ સહિતના સ્ટાફની હાજરીમાં રોડ રોલર ફેરવી દઈ નિકાલ કરાયો હતો.
આજરોજ અંકલેશ્વર પોલીસ સ્ટેશનના ત્રણ પોલીસ સ્ટેશનમાં એ ડિવિઝન, બી ડિવિઝન અને રૂરલ આમ ગેરકાયદેસર જે દારૂ પકડાયેલ તેનો નામદાર કોર્ટમાંથી મંજૂરી લઈ માનનીય એસડીએમ સાહેબ તથા માનનીય ડીવાયએસપી સાહેબની રાહબરી હેઠળ દારૂ નાશ કરવાનું પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જેમાં કુલ નાની મોટી બોટલ મળી તેર હજાર ત્રેપન હજાર નવસો છ અને એની કુલ કિંમત અંદાજે એક કરોડ આઠ લાખ તેર હજાર છસો ચાલીસ થાય છે અને સંપૂર્ણ પ્રક્રિયા પોલીસની નિગરાણી હેઠળ કરવામાં આવે છે, જેને બુલડોઝર દ્વારા નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે.
Ankleshwar A division, Ankleshwar B division તથા અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનના છેલ્લા ત્રણેક મહિનામાં પ્રોહિબિશનના ગુના દાખલ કરવામાં આવ્યા અને જે મુદ્દામાલ પ્રોહિબિશનનો કબજે કરવામાં આવેલ તે નાશ કરવા માટે કોર્ટમાંથી હુકમો મેળવવામાં આવ્યા અને ત્યારબાદ એસડીએમ શ્રી અંકલેશ્વર નાઓને નાશ કરવા માટે સમય સ્થળ નક્કી કરવા માટે રિપોર્ટ કરવામાં આવ્યો. આજે નક્કી કરવામાં આવેલ સમય સ્થળ મુજબ એસડીએમ શ્રી દ્વારા નશાબંધી અને આબકારી અધિકારીની હાજરીમાં કુલ ત્રેપન હજાર નવસો ને છ બોટલ્સ કે જેની કુલ કિંમત થાય છે એક કરોડ આઠ લાખ તેર હજાર છસો ચાલીસ રૂપિયાનો મુદ્દામાલ નાશ કરવાની હાલમાં પ્રક્રિયા ચાલુ છે.